નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના નારી રોડ દસનાળા નજીક સમાધાન માટે ગયેલા યુવાનના બાઇક સાથે કાર અથડાવી યુવાન અને તેના સાથીઓને ચાર શખ્સોએ ija પહોંચાડી હતી. આ ઘટનામાં ઈજાગ્રસ્ત યુવાનનું મોત નિપજતા બનાવ hatyaમાં પરિણમ્યો છે. bhavnagarના હાદાનગરમાં રહેતા અશોકભાઈ મકવાણાના કુટુંબી મામાના દીકરા હાર્દિક અશોકભાઈ કુકડિયાને બોરતળાવ બગીચામાં દિનેશ રમણભાઈ ગોહેલ સાથે ઝઘડો થયો હતો. આ ઝઘડાના સમાધાન માટે હાર્દિકને નારી રોડ દસ નાળા પાસે બોલાવ્યો હતો. હાર્દિક અને તેના મિત્રો સમાધાન માટે ગયા હતા ત્યારે દિનેશ ગોહેલ અને અન્ય ત્રણ શખ્સે બાઇક સાથે કાર અથડાવી તમામને ija પહોંચાડી હતી. આ બનાવમાં ગંભીર ija થવાથી હાર્દિકભાઈનું મોત નીપજ્યું હતું. આ બનાવ અંગે મૃતક યુવાનના સંબંધીએ માહિતી આપી હતી.
બનાવ બન્યો છે નારી રોડ ઉપર દસનાળાવાળા. મારા મામાના દીકરાને એક જ વર્ષ પહેલા એ છોકરા દિનેશ નામના છોકરા હારે સામાન્ય બાબતે બોલાચાલી થઈ હતી. બોતરાવ એ લોકો ફોટા પડવા આવ્યા હતા. આ લોકો ત્યાં બેઠા બેઠા પીતા હતા. સામું જવા બાબતથી એ લોકોને ટચલું થઈ, એમાં હામા અમે ઢોલ થપાટ થઈને આ દિનેશ નામના છોકરાએ મગજમાં રાખ્યું. અવારનવાર એને ફોન કરતો હતો કે તું કઈ જગ્યાએ છો, હું છો, અમે આવીશ કે તું આવે છો, પતાવવું છે કે નથી પતાવવું તારે, એવી બધી વાતચીત કરતો હતો અને ગાળું બોલતા હતા. જ્યારે એ લોકો પી જાય ને ત્યારે આને ફોન કરતા હતા.
અત્યારે શું બનાવ બન્યો છે અને શું ઘટના ઘટી છે?
પછી અત્યારે જે મન જે હાર્દિક નામનો છોકરો છે, દિનેશ હારે માથાકૂટ થઈ હતી, એ છોકરાનું મૃત્યુ પામેલ છે અત્યારે
કયા કારણોસર મૃત્યુ થયું છે, શું છે?
આ માથાકૂટના કારણે. જ્યાં અમને દસ નાળા બોલાવ્યા હતા એ લોકોએ સમાધાન કરવા હતું નારી રોડ ઉપર. પછી લોકોનું જાજુ અમે ટોળું ભાળી ગયા, ફોર વ્હીલ બોર વ્હીલ ભાળી ગયા, એટલે અમે ગાડીઓ પાછી વાળી લીધી. ગાડીઓ વાળીને અમે પાછી રિટર્ન આવતા હતા એટલે એ લોકોએ ગાડીઓ વાહે કરી ફોર વ્હીલું અને એક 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 એકને ઉડાડ્યા. ચાર ગાડી ઉડાડી છે, ત્રણ ચાર જણાની ija થઈ છે ને આ છોકરો સિરિયસ હતો. સવારના પોરમાં છ વાગે મૃત્યુ થયેલ છે એનું.
કોણ છે એ લોકો? નામ, કેટલા જણા હતા એ લોકો?
હરેશ ઉર્ફે ભાકો આદાનગરનો છે, દિનેશ રમણભાઈ ગોહેલ એ આદાનગરનો છે, યોગેશ પોપટભાઈ વાયગડ એ છે ફુલસરનો પચીવારિયાનો, અને સંજય નામનો છોકરો એક છે એવડો એ છે આદાનગરનો.
બીજા કોણ કોણ હતા? અત્યારે શું માંગણી છે?
અત્યારે અમારા માંગણી એટલી જ છે કે આરોપીને પકડો.
આ બનાવમાં વરતેજ પોલીસે બે શખ્સોને ઝડપી લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે.